કપડવંજમાં ફેક આઈડીથી હનીટ્રેપ ગેંગ ઝડપાઈ, 9 આરોપીઓની ધરપકડ. કપડવંજમાં સોશિયલ મીડિયામાં ફેક આઈડી બનાવી વૃદ્ધોને હનીટ્રેપમાં ફસાવતી ગેંગને પોલીસે ઝડપી પાડી છે. આ ગેંગે 20 દિવસ પહેલા એક વૃદ્ધને નિશાન બનાવી 3 લાખ રૂપિયા પડાવ્યા હતા. આ ગેંગના સભ્યો વૃદ્ધોને ફેસબુક પર ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી અને રૂબરૂ મળી તેમને ફસાવતા હતા. બીજા 3 લાખ લેવા માટે ગેંગના બે મહિલા સહિત 9 લોકો કપડવંજ આવ્યા હતા, જ્યાં પોલીસે તેમને દબોચી લીધા. આ ગેંગના સભ્યોના કૃત્યોને રોકવા માટે પોલીસ દ્વારા ચાર ટીમો બનાવી 40થી વધુ કેમેરા ખંગાળવામાં આવ્યા હતા. આ ગેંગના સભ્યો અમદાવાદ, ખેડા, ગાંધીનગર, સાબરકાંઠા અને અન્ય વિસ્તારોમાં પણ સિનિયર સિટીઝનને ટાર્ગેટ કરતા હતા. આ ગેંગની મોડસ ઓપરેન્ડી સોશિયલ મીડિયા પર ફેક આઈડી બનાવી લોકો સાથે વાતચીત શરૂ કરવી અને તેમને ફસાવવી હતી. પોલીસે આ ગેંગના તમામ સભ્યોને ઝડપી પાડ્યા છે અને તેમની સામે કડક કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાએ લોકોમાં ચિંતા ફેલાવી છે અને તંત્રને વધુ સજાગ રહેવાની જરૂરિયાત દર્શાવી છે.